આ ઘોરાડ વિસ્તાર છે. ઘોરાડ વિસ્તારમાં પવનચક્કીઓ સળગે છે. અહીંયાથી મસ્ત મોટા તાર આ ઉપર જ છે. આ ઘોરાડ વિસ્તારમાં જઈ રહ્યા છે વાયર. ખેડૂતોને વીજ કનેક્શન ન આપી અને કંપનીઓને ફાયદો પહોંચાડવો. આ સુઝલોન કંપનીની પવનચક્કી સળગી ગઈ છે. અહીંયા કને ફાયર સેફ્ટી નથી, સિક્યુરિટી મેનેજમેન્ટ નથી. આપ જોઈ શકો છો, આયરી ડીપી, આયરી પવનચક્કી અને આ પડ્યું છે આખું સળગેલું સામાન. જવાબ આપે કચ્છ વહીવટી તંત્ર, કચ્છ કલેક્ટર, નાયબ કલેક્ટર, મામલતદાર શ્રી, પીજીવીસીએલ ના એન્જિનિયરો, જવાબ આપજો તમે કે ઘોરાડ વિસ્તારમાં ખેડૂતોને કનેક્શન નહીં અને મસ્ત મોટી કંપનીઓને કનેક્શન, તો તમારું ખીચું ભરવામાં આવે છે? આ મારો મોટામાં મોટો પ્રશ્ન છે આપની સામે કે જવાબ આનો જરૂર આપજો. હું જખાઉ ગામના આ વિસ્તારમાં છું. અહીંયા પવનચક્કી જે સળગી ગઈ હતી એ એરિયામાં છું.